ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીત વિશે. વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું નામ છે કુરબાન. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે જીલ જોશી જોવા મળશે. આ ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. થોડાક સમય પહેલાં કુરબાન ગીતનો ઓડિયો સોંગ પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવ્યો હતો. આ ગીત લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું અને ગીત એક મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે. તો ગીતની જોરદાર સફળતા બાદ વિક્રમ ઠાકોર એક નવા અને અલગ જ અંદાજમાં કુરબાન ગીતનો વિડીયો સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતનું શૂટિંગ રાજસ્થાનના ડુંગરપુર શહેરમાં કરવામાં આવ્યું છે. વિક્રમ ઠાકોર જ્યારે રાજસ્થાનના પ્રવાસે ગયા હતા ત્યારે ડુંગરપુરની સ્વચ્છતા અને સુંદરતા તેમને ખૂબ જ ગમી હતી, માટે તેમણે કુરબાન ગીતના વિડીયો શૂટિંગ માટે ડુંગરપુર શહેરની પસંદગી કરવામાં આવી છે. આ ગીત ખૂબ જ સરસ અને મોટા બજેટમાં બનાવવામાં આવ્યું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર અને જીલ જોશી કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે અને લોકોને ખૂબ જ પસંદ આવે છે. તો આવનારું નવું ગીત કુરબાન પર લોકોને જરૂર પસંદ આવશે અને ગીત સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ મેળવશે. તો મિત્રો, કુરબાન ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો ટૂંક જ સમયમાં આ ગીત પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ વિક્રમ ઠાકોર માટે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો. અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તમારો શોટ છે બેન. Ready, roll. તમે ભાગવા માંડજો, એને પડવા માંડે એટલે હું કહું અરે આમ ભાગવાનું છે યાર, કૂદકા મારીને. રોલ, એક્શન. ભાગો ભાગો, ભાગ ભાગ. ગડે, ડન. હટો અહીંયાથી, બધા હટી જજો.